અરે હું તમને ખાલી પૂછું, તમે તમે જેન્ટ્સ છો ને, લેડીઝ નથી ને? ક્યાં છે આ લેડીઝ છે?
જામનગર બાજુ જાવ ભાઈ, જામનગર તો લઈ જાશો? શું ભાડું લેશો?
ભાડું કાંઈ નહીં, આવી જાઓ.
ના ના, બોલો બોલો. આજે ગાડી એ કઈ નીકળતી નથી એટલે.
કાંઈ નહીં, ખરેખર કાંઈ નહીં ભાડું. હાલો હાલો, આવી જાઓ, ઉતરી.
અરે ના ના,
જામનગર જ જઈ છે અમે, અને આ તો પ્રાઇવેટ ગાડી.
હા હા, ખીજડીયા ચોકડી ઉતરવું હે.
ઉતાર દઈશ. અમારે જામનગર જવું, તમારે પહેલાં આવી જાય.
ખીજ બાયપાસ થઈને જાઓ ને.
હા, આવી જાઓ. એમાં પૂછવાનું થોડી હોય ભલામણ, આવી જવાનું.
અરે ભાઈ, અડધી કલાકથી ઊભો ઊભો થાકી ગયો, ઠેઠ માધાપર સુધી તો આવી ગયો, ત્યાંથી ગાડી એક અડધી કલાકથી નથી નીકળતી. આવ.
અહીંયા ન ઊભી રહી એસટી, તમે ખોટી જગ્યાએ ઊભા હતા.
હે, અરે એસટી નહીં, ઇકો કાંઈક તો નીકળી છે ને. એ કઈ સાધન મારે અહીંયા હાલતા જવું.
હા, એ છે. ઓકે, તો બરોબર. અહીંયાના છો, જામનગરના?
ના, જામનગર નથી, હું તો Rajkot નો છું.
હમ ઓકે.
ત્યાં કંપનીના કામથી જતો હું. અમે ઓટો પાર્ટ્સની કંપની છે એટલે કંઈક કામ નીકળ્યા રાખે છે. બુધવારે હોલિડે હોય, રજા હોય મારે કારખાનામાં, તો આમ જતા હોય.
હમ હા, બરોબર. આમ Rajkot ના જ?
હા,
શું નામ?
મારો બિરજુભાઈ. તમે?
તને થડકા નથી આવતા ને?
ના ના, મને અત્યારે ડિસ્ટર્બ કરમાં ખોટો.
હા હા, ભલે, વાંધો નહીં. ના, મેં કીધું થડકા આવતા હોય તને ધીમી હલાવું.
ના ના,
હમ ઠંડી પાછી એવી હે કા?
હા, ઠંડી આજે વાતાવરણ વરસાદ જેવું લાગે છે, પણ
હમ
ટ્રાફિક વાળા ઓન ડ્યુટીમાં.
અહીંયા ચેકિંગ હોય જ.
હા હા,
તારે કંઈ જોઈતું બોઈતું નથી ને?
અરે ભાઈ તને કીધું તો ખરા, મારે કાંઈ, તું શાંતિ રાખ થોડીક વાર.
એ ભાઈને હેરાન કરો માં, કંઈક એના કામમાં કન્ટિન્યુ લાગે. અરે હું ભાઈ
કટિંગ કરે, બીજું શું કરતો હોય? કપડાં સીવાનું કામ હે.
બરોબર. હા હા, શેનું ભાઈ, દરજીનું કામ કરો?
હમ અમારું ટેલર છે Rajkot માં, કપડાં સીવીએ અમે, લેડીઝ ટેલર છે.
હા હા,
અહીંયા જામનગરમાં એક કારખાનું છે,
ઠીક, હા બરોબર. હા હા,
તો અહીંયા ટેલરની જરૂર છે. અહીંયા જામનગરમાં એક નોકરી છે કારખાનામાં, એને અહીંયા લગાડવા જઈએ છીએ.
બરોબર, તમારે ભેગા જ છે કે?
મારો ભાઈ છે નાનો.
ઓ, મને એમ કે મારી જેમ પેસેન્જર.
હમ ના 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 ના, તો મારો ભાઈ છે.
ઓકે.
હમ બરોબર હો ભાઈ. ભાઈ અહીંયા પરીક્ષા બરોબર વ્યવસ્થિત બધું કરજે અહીંયા.
આ ભાઈ તો આ એની તો એટલે તો આ માથાકૂટ છે. ખાલી એકવાર આપણે ડેમો આપી દઈ ને એટલે પછી કઈ હે ને ઉપાધિ ન રહી.
હમ હમ
એકવાર ની આપણું હે ને થઈ જાય ને એકવાર એટલે નિરાય થઈ.
હમ થઈ જાય. પણ તું તારી રીતે મેં ચાર જગ્યાએ તું મોરબીમાં ગયા હતા, અહીંયા મોરબીમાં ખબર નહીં તું શું કરી આવ્યો, હજી ફોન નથી આવ્યો.
અરે મોરબીમાં હવે કાંઈ નહીં, હવે એને કીધું કે ઘાઘરો બનાવવો હોય તો ઘાઘરાની મને સાઈઝ ન કીધી, એમાં મેં એક સાઈડ પૈસો થઈ ગયો.
હા તો પૈસો ઓલા ઊભા તા માપ લેવાનું,
પણ જો મારી એને બધી એને વસ્તુ યુનિક હોય બરોબર, આ બધા આવા ઘા
પણ તારો ઘાઘરામાં ખિસ્સા કોણે કરવાનું કીધું તું તને?
પણ એમાં બધા એવા ઘાઘરામાં આમ ઘેર કરે. મેં કીધું કે એકમાં આપણે પૈસો રાખી કંઈક યુનિક કરી એમ.
ઘાઘરામાં ખિસ્સા કરી નાખ્યા, ઘાઘરામાં ખિસ્સા હોય કોઈ?
જો ફેશન ડિઝાઇનર છે ને એમને એમ ન થવાય, કંઈક યુનિક કરીને તો જ થાય.
ફેશન ડિગ્રીને જાને તું હવે.
તને એમાં ખબર ન હોય, તારી વિગત નથી, એટલે તું મને એમાં શીખવાડમાં.
મોરબીમાં કારખાનું હે, હે એને કે એક ચણિયો સીવી દે અને એક ચોલી સીવી દે, એટલે બ્લાઉઝ.
હમ
ઓકે બરોબર. હવે એને ઘાઘરામાં છ ખિસ્સા કર્યા.
ભાઈજી હાલતું હોય એમાં તમે કેમ રેડીમેડ ફેશન એડ કરો?
તો પણ એમને જરૂર ન પડે. અત્યાર સુધીમાં મારું વિચારવાનું એ, અત્યાર સુધીના ઘાઘરા આવ્યા તો એમાં એકયમાં ખીચા નહોતા. કોકને મોબાઈલ રાખવો હોય, કોકને કંઈક રાખવું હોય,
પણ
ઘાઘરામાં કઈ સાડી ઊંચી કરીને થોડી ઘાઘરામાં
પણ આને જ સ્ટાઇલ કહેવાય ભાઈ, આને જ સ્ટાઇલ કહેવાય.
પણ જેવી કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમારે કામ દેવું પડે ને.
મારું કામ એને પહેલેથી,
ઓલો બિચારો ઓલો ઓલો કારખાના વાળો છે ને બઠ્ઠો વળી ગયો કે ઘાઘરામાં ખિસ્સા હોય કોઈ દિવસ?
પણ તો કંઈક નવું કરી તો એને સ્ટાઇલ કહેવાય ને ભાઈ. તો હું કઈ બેલા બધા ઘાઘરા આવે તો એવા ગેરવાળા જ કરું.
અને બ્લાઉઝ બ્લાઉઝ સીવ્યા તો બ્લાઉઝમાં અહીંયા બટન રાખ્યા, અહીંયા બટન હોય કોઈ દિવસ સાઈડમાં?
લે તો બધા વાહે આવતા તો મેં સાઈડમાં મૂકી દીધા. સારું ના આમ હાથ આવે તો દેખાય નહીં.
શું હાથ આવે તો દેખાય નહીં.
તું મને કેમાં ભાઈ, મારી લાઈન હે એટલે તું એમાં મને ન શીખવાડ કઈ.
જો આ તમને આ જોતો માપ લેતો ભાઈનું, જો આમ કેમ માપ
જાકેટ કાઢી નાખો, જાકેટ કાઢી નાખો.
અરે ભાઈ, બધું કાંઈ નથી કરવું.
હાલો એમને
એ ખબર પડે ને, ખ્યાલ આવે જો તમને ખ્યાલ આવે. જો
કેટલું પોલકું કેવડું આવડું બાય સુધીનું રાખો,
તમે કેવું બ્લાઉઝ તમે કેવડું પહેરો,
બ્લાઉઝ તમારા બેને આટા હે કે પતી ગયા બે?
કોણી સુધીનું બ્લાઉઝ બ્લાઉઝ કેવડું કોણી સુધીનું રાખું કે હાફ બાય રાખું?
બાય કેવી પહેરો તમે, બાય કેટલી મોટી પહેરો કેટલી એમ તમને બ્લા
હાફ સુધી રાખવું હોય કે ફૂલ રાખવી એમ ભાઈ તમારે?
અરે ભાઈ, પણ પેલી વાત ઈ કે તમને એટલી અકલ હે કે બ્લાઉઝ લેડીઝ પહેરે, જેન્ટ્સ નો પહેરે?
અરે એ તો ખબર હે, અત્યારે એવું કઈ સ્ટાઇલમાં એવું કઈ રહ્યું નથી.
અત્યારે તમે મનમાં અંદાજ મારો કે તમને તમે એક સ્ત્રી છો ને તમારા માટે અમે બ્લાઉઝ ને ચણિયો સીવીએ છીએ, તો તમારે કેવું બ્લાઉઝ કરવું છે એમ?
આ અંદાજ મારો. હા હા,
હવે એ તો જી જેનો વિષય હોય એને ખબર હોય,
જસ્ટ અંદાજ તો આપી શકીએ ને.
હા, હું એમાં હું કહી દઉં, મારે બ્લાઉઝ મારે છત્રીની જોઈ ભાઈ સાઈઝ.
પણ અમારો એ વિષય નથી ભાઈ.
એટલે વિષયનું એવું ન હોય,
પણ તું તારે યાર તું આડા લઈને ક્યાં છે? માપ લઈને એટલે મને ખબર
ખાલી જો,
અલા ભાઈ રહેવા દ્યો ને યાર, તમે તો
પડે તું કે
અરે ખાલી બાઈ બાઈ તો માપવા દ્યો, બાઈ
ખોટી હું મસ્તી કે.
બાય માપવા દો ને.
ફૂલ બાઈનું હે ભાઈને
હમ આમ તમે રેગ્યુલર ઘરે જ્યારે બ્લાઉઝ પહેરતા હો ત્યારે કેવું પહેરો એમ?
જવું.
એટલે પાછી નહીં વાત યાર. એટલે તમે બે હું મેન્ટલ થઈ ગયા કે હું
અરે ખાલી
અરે એમને શોલ્ડર શોલ્ડર
ના પાડો ને ભાઈ તમે યાર.
અરે તમે સાંભળો, મારી વાત સાંભળો.
ખાલી શોલ્ડર.
તમે કદાચ એક જો મારી વાત સાંભળો, ઉભો રહે હમણાં, ઉભો રહે ઉભો રહે, હું તમને સમજાવું.
અરે
જો તમે એક એક્ઝામ્પલ એવું કરો, અમે ટેલરવાળા છીએ અને તમે છે ને ખાલી હેલ્પ તો કરી શકો ને અમારી. તમે એમ એક સ્ત્રી તરીકે અમારી આવ્યા છો.
અરે ભાઈ તમે એક તો આ મેન્ટલ હોસ્પિટલને સમજાવવાને બદલે તમે એના એને કોપરેટ કરો તમે યાર.
અરે વાત આખી વાત સાંભળો, મારે ત્યાં ડેમો આપવા જવાનું છે ને, તો ત્યાં શું કરશે ખબર હે કે એક હા જેન્ટ્સ જ ઊભો હોય છે, એટલે ત્યાં મારે પરબારું સીવવાનું થાય,
હમ ત્યાં એક જેન્ટ્સ જ ઊભો હશે, ત્યાં કોઈ સ્ત્રી નો.
પણ સીવાનું થાય, સીવાની વસ્તુ બધી લેડીઝની હોય, જેન્ટ્સને કાંઈ લાગે વળગે નહીં એમાં.
સમજાણું તમને? પણ ત્યાં જેન્ટ્સ જ ઊભો હોય છે, એની જ સાઈઝ મારે સીવવાની હોય છે. તો આ મારું કહેવાનું હું મારા ભાઈનું થાય કે અત્યારે હું કંઈક સીવી નાખું ને.
તમે શું બોલ્યા અત્યારે કે હું ભાઈ સ્પેશિયલ લેડીઝનો સ્પેશિયાલિસ્ટ છું,
હા તો
હા લેડી,
બરોબર?
લેડીઝનું જ લેડીઝનું.
તો જેન્ટ્સને શું લેવા દેવામાં?
અરે પણ આ તમે અમારને ડેમો આપી દો ને તો થોડુંક હું અહીંથી શીખીને જાઉં તો ત્યાં મને વાંધો ન આવે.
અરે પ્રેક્ટિસ પ્રેક્ટિસ થઈ જાય ને એમ.
પ્રેક્ટિસ, બીજું કાંઈ નથી.
એ તો મારી આમાં સીવતો જ હોય.
પણ લેડીઝનું માપ અલા ભાઈ આને ડૉક્ટરની જરૂર છે.
તો ઘણી વાર અરે
તમે આ હે ને
હચડો અમે પહેરતા હોય ભાઈ હવે એમાં.
ઘણી વખત કેવું થાય, અમે સીવવું હોય ને કોઈનું, આને સીવ્યું હોય તો ટ્રાય કરવા માટે પોતે પહેરતો હોય ઘણી વખત.
હા હા, અમે પછી જોઈ લે કે ક્યાંથી ઢીલું થાય, પ્લેટ ક્યાં ભરવાના હે, સેવા ક્યાં ભરવાના, એ અમે જોઈ લઈએ. એમાં એવું કાંઈ
અને તમે તમારા માપનું લેડીઝને સીવીને આપી દો.
ના હવે આ સમજે નહીં.
અરે આ તો ટ્રાયલ હે, તમે તો ખરેખર હા તમે તો યાર ખરેખર લેડીઝ જ બની ગયા એવી રીતે વાત કરો તમે યાર.
કંઈક નવી ડિઝાઇન જો જો આ મેં અત્યારે જો ફરમો બનાવ્યો, જોઈ લો,
હમ આ રાખતો અહીંયા આગળ રાખતો એમને.
જો ફરમો બનાવ્યો. આ તમે હે ને અહીંથી આમ પહેરી લ્યો ને, આ બે સાઈડથી હે ને આમ ખુલ્લું રહે.
એટલે એ મારે કાંઈ નથી.
અરે આ મારો ફરમો હે યાર, આ કેટલી મહેનતે, અરે આ કેટલી મહેનતે થયું હે વડે, આ તમને
હા થોડી
તમને ના પાડું કે યાર તમે રહેવા દો મસ્તી.
લાગે યાર.
અત્યારે માણસ કયા મગજમાં બેઠો હોય, ક્યાં બેઠો હોય.
આ યાર મારે આમાં હવે સેવો ભરવો જોઈએ. આ ફરમો હતો યાર, અમારે ત્યાં બતાવવાના હે.
અને આ ભાઈને તમે કોઈક સ્પેશિયલ ડૉક્ટરને બતાવો ભાઈ.
પણ તમને યાર એવું લાગે ખરેખર તમે તમે સ્ત્રી નથી, પણ જસ્ટ ખાલી અમારે અમે તમને થોડી અહીંયા લઈ જવાના છીએ. એક સ્ત્રી તરીકે તમે અનુમાન કરો કે તમે એક સ્ત્રી છો અને તમારું ખોટે ખોટું માપ લઈએ છે, તમારે સ્ત્રી તરીકે બિહેવ કરવાનું છે. તમે એમ સ્ત્રી એમ તમારે તમારે માપ લેતો હોય ને તમારે તમારે કહેવાનું કે ભાઈ આમ કરીને અહીંયા આમ થોડુંક કોણી સુધીનું કરી દેજો ને, તમારે એમ કરવાનું.
આ મને હા કે બે પ્લેટ કાઢી નાખજો, બે પ્લેટ રાખજો.
હા થોડી બાંય થોડી લાંબી કરી દેજો, એટલે એને ફીલ આવે કે ના કોઈ સામે સ્ત્રી છે.
પણ એ ભાઈ એક્સપિરિયન્સ હોય તો એને પૂછવાની જરૂર ન પડે કે
અરે
અરે પૂછવું પડે, કસ્ટમર આવે ને અમારે બધું પૂછવું પડે.
એની ભેગા તમે મેન્ટલ હોય યાર.
તમે તમે જ્યારે ગાડીના પાર્ટ બનાવો ત્યારે તમે પૂછો ને કે આ કઈ સાઈઝનું બનાવવાનું છે શું?
ના, જે વસ્તુનો અમને અનુભવ હોય ને એમાં અમે કોઈને પૂછવા જતા નથી.
હા તો અમને અનુભવ છે જ, પણ તો જસ્ટ એક અનુમાન તો લગાડવું જોઈએ ને.
તો હું કામ કોક કોક રસ્તામાં જાતો હોય કેવો મગજ લઈને બેઠો હોય.
અરે આ ભાઈ હરી,
તું ખાલી એમ નહીં સાંભળ, આમની કટોરીનું માપ લઈ લે ને. કટોરીનું માપ,
એ ભાઈ હાવ શાંતિથી બેઠો રહેજો.
પણ એમ નહીં પેલા તમારે, પણ એમ નહીં તમારે સાદું સીવું કે કટોરી વાળું?
કટોરી વાળું એમ સાદું સીવું છે કે કટોરી વાળું સીવું?
આવું જો આવું પ્લેન પ્લેન સીવું કે કટોરી રાખું?
એટલે તમે
સમજાણું કે સમજાણું નહીં?
હવે તમે એક શબ્દ ન બોલતા, હાવ શાંતિથી લઈને જામનગર સુધી.
હા જો સમજાણું, હવે સમજાણું.
ભાઈ આ તમારી ભેગા હે કે હું આ આ તમારી ભેગા જ છે કે હું
હે કીધું તો ખરું મારો ભાઈ છે. તમે ખરેખર
બે હરખા જ હગા ભાઈઓ બે?
આ ભાઈને હે ને,
હા
હા તો બરોબર હે.
હં
આ ભાઈને હે ને ગોળ ગળા વાળું ગમ્યું નહીં બ્લાઉઝ, જો આ ફરમો એટલે નો ગમ્યો.
પાછા બોલ્યા તમે
એટલે એમ નહીં, બીજું જો શાંતિ રાખો તમે. એમ જો આ વી ગળા વાળું સ્પેશિયલ, જો આ આ ફરમો ફાડતા નહીં, વી ગળા વાળું ગમશે.
વી
આમ જોઈ લો, આમ સ્ટાઇલિશ રહેશે. અહીંથી અહીંથી ખાલી
અને સાંભળો,
એટલે પણ તને અકલનો છાંટો હે કે નથી ભાઈ?
પટ્ટી જ આવશે.
તને તું હાવ બુદ્ધિ વગરનો
એમાં હું આમાં કઈ શરમ જેવું હું અમારો ધંધો હોય,
ધંધો હે, પણ જે જેનો વિષય હોય એને બતાવવાનું હોય.
પણ તમે સમજતા નથી, તમે વાત સમજો.
ઉપર રહેવા દે, તું હમણાં બોલતો નહીં. હા બોલ. તમારે જે આ પાછળ જો આગળ ઘડવું હોય, પાછળ બેક બેક હોય, એ મોટી કરવી કે નાની કરવી હોય?
હા અરે મોટી નાની કરવી તો જે એના સ્પેશિયલ લેડીઝ પાસે ન જાઉં, લેડીઝ ટેલર પાસે ન જાઉં, જેનો
હે
અરે એક ખાલી બ્લાઉઝ સીવવું છે અત્યારે ભાઈ, તમે સમજો
વિષય એની પાસે જાઉં.
તમે તમે અંદાજ મારો.
કાં.
તો તમારે લેડીઝના માપ લેવાના હોય અકલ કોથમીર.
હવે સાંભળો ખરા, તમને અચાનક કદાચ બધું ચેન્જ થઈ જાય અને તમારે બ્લાઉઝ પહેરવા ના આવે તો તમે કઈ ડિઝાઇનનું બ્લાઉઝ પહેરો?
હા
બ્લાઉઝ હું કામ પહેરવાનું આવે આપણે જણને?
પણ કદાચ એમ બધું આ ફેશનના જમાનામાં કદાચ ચેન્જ થાય.
બધા હા એમ રણબીર કપૂર ઘાઘરો પહેરી નાટા મારે.
હા
પેલા તો મને એમ લાગ્યું આ એક મેન્ટલ હે, તમે એના કરતા મોટા લાગો.
અરે અમે ખાલી હે ભગવાન વાત કરીએ યાર, તમે તો
ભગવાન ભગવાનને તો હું યાદ કરું, ક્યાં બેહી ગયો, ક્યાં જાતો તો ગાડી નહોતી મળતી, બૈડી તો આ.
એક સિમ્પલ સિમ્પલ વાહે વાહે દોરી રાખવી કે હું?
અરે યાર કા
હું કરા
અરે પણ એમ પૂછું કે જો એમાં જો આગળ ઊંક આવે પાછળ ઊંક આવે, વાહે દોરી વાળું આવે બ્લાઉઝ, તમારે કેવું રાખવું?
બસ ઇનફ થઈ ગયો હવે. પેલા આને કોઈક ડૉક્ટરને બતાવો તમે. આ ભાઈનું છે ને ફ્યુઝ હાવ ડાઉન હે. આ હું વાત કરે આવડા
એ હું શું કહું મોટભાઈ, તમારી હાઈટ મોટી છે તો ચણિયો કેવડો લાંબો રાખવો જોઈએ?
એ આ ના પાડે ભાઈ તોય તું યાર.
અરે ભાઈ ભાઈની હાઈટ મોટી છે તો મને,
પણ ચણીઓ ભાઈ એમ કહે કે લેડીઝ નથી ને તમે, લેડીઝ નથી ને તમે, તમે જેન્ટ્સ છો ને.
બતાવું હું હું શું છું એ બતાવું તમને?
અરે હું ખાલી પૂછ, અરે હું તમે એમ કહેતા હતા કે લેડીઝ હો તો લેડીઝનું માપ લેવાય ને, તો હું તમને
એટલે એ જ કહું, બતાવું કેમ કોણ છું એમ.
અરે હું તમને ખાલી પૂછું, તમે તમે જેન્ટ્સ છો ને, લેડીઝ નથી ને? ક્યાં છે આ લેડીઝ છે?
અરે પણ મારે ઘેરની ખબર પડે, ઘેર કેટલો રાખો, શોર્ટ રાખો.
પણ આ જેન્ટ્સ છે, આ લેડીઝ નથી.
અત્યારે શોર્ટની
એટલે આ બે મેન્ટલ લાગે.
શોર્ટ હમણાં શોર્ટની ફેશન હે, ઘાઘરો ઓલા શોર્ટ પહેરે ને.
અરે પણ ઘાઘરા વાળાને ગોઈ તને ઈ ક્યાર કહું સમજાવું ક્યારનો,
મારા ભાઈને ગાળ નો દ્યો
પણ ગાયરું ખાવા જેવું કામ કરે ગાયર ને. આ તમે આને બતાવો, આને આનું મગજ હાવ ઠેકાણે નથી.
ભાઈ, તમારો માપ લે, તમને એમ થોડી કહે તમે લેડીઝ
માપ લાવું.
માપ લે પણ માણસ એક જાતો જ શાંતિથી બેહવાનું હોય,
છો. અરે હું તમને સમજાવું કે આમાં કેવું થાય અત્યારે છે ને, ખાલી આ તમારો માપ લે છે. અમે તમને એમ નથી કહેતા કે તમે લેડીઝ છો કે તમે જેન્ટ્સ છો.
હા,
પણ લેડીઝ માટે લેડીઝનું માપ લેવાનું હોય એટલી અકલ.
પણ આ લેડીઝ ક્યાંથી કાઢવા અહીંયાથી?
અત્યારે ક્યાં લેડીઝ દેખાય ક્યાંય?
ઉભા રહે, વાંધો નહીં. તમારું એવું કહેવાનું છે કે લેડીઝ હોય તો લેડીઝનું માપ હોય તો લેડીઝનું માપ લેવાનું હોય, લેડીઝના કપડાં એવું કરવાનું, એવું કહો છો ને તમે?
હા હા,
તો આ તમારો માપ લેવા આવે ને ત્યારે તમારે આમ નખરા ને એવું કરવાનું, એટલે અમને ફીલ થાય તમે લેડીઝ છો.
હા,
હે,
એટલે માપે મારે હરખું ફટાફટ લઈ લઉં, વાર ન લાગે.
તમને ટેલરની નહીં, તમને દવા હોસ્પિટલની જરૂર છે.
તમને ટેલરની જરૂર નથી, અમે ખુદ ટેલર કામ કરીએ છીએ એમ કહું છું.
અમે આ કપડાનું કામ અમારા બાપ દાદાના ટાઈમનું હાલે,
તું સાંભળ, સાંભળ
તો હું કામ બાપ દાદાનું નામ ખરાબ કરો ખાલી ખોટા? પણ શાંતિથી બેહો ને પણ આલી દીકરાઓ.
સાંભળ, તું આનું કટોરીનું માપ લે એક વખત.
પણ એ ભાઈ કહેતા નથી કટોરી વાળો કે સાદું.
પેલા યાર
આ મેં પ્લેન ફરમો
તમે એની સમજાવવાને બદલે એને એનો તમે સપોર્ટ કરો તમે યાર.
તો મારો ભાઈ એ નોકરી એને મળી જાય ને.
જો આમાં કટોરી નહીં આવે, આ પ્લેન આવશે.
ઓલા તે ઓલું સાંભળ, ઓલું તે બ્લાઉઝ સીવું તું આપણે સેમ્પલ માટે આવી દે તો અમને ભાઈને બતાવો.
ઓલું તૈયાર રેડીમેડ. તમને હે ને જો એ હવે સમજાય.
ભાઈ તમે જ્યાં જાતા હોય ને જવા દ્યો ને કરો, હું બીજી ગાડી ગોતું યાર. હવે મગજની નસ ફાડી નાખી બે જણા ભેગા થઈને યાર.
જો હું ઓલું તમને કહેતો હતો ને, જો
જો આ એને સીવું છે, આ ટ્રાય કરો તો તમે આ જરાક આ ઉભા રહ્યો દે તો.
જો આ
પેલા ભાઈ
આ છે ને,
દોરી વાળું હોય.
હું કઈ બધું યાર હવે
અરે યાર, આ મારું કેટલી મહેનત હતી થઈ.
ક્યારનો તને યાર સમજાવું યાર. એક તો એક તો આ ભાઈ તમે તમારે તમને આને સમજાવો છો તેની બદલે તમે યાર એને ભેગા કરો.
જો આમ
અરે આ જસ્ટ ખાલી અમે તમને બતાવીએ છીએ, એનું કામ તો જો. આમ જો તમે આ જો, આ જો, આ કેટલું જો, જો આ કેવું, જો કેવું સીવું છે આમ તો તમારે કેવું સારું લાગે.
દોરી છે પાછળ, અહીંયા દોરી આમ.
અરે યાર આ બધું તમને પચાસ વાર કહું કે મગજ ન ઠેકાણે યાર, તમે જવા દો જ્યાં જતા હોય ત્યાં યાર.
યાર, આ કેટલું મોંઘું, આ કોને પહેર્યું તું ખબર હે? ઓલી હિરોઈને પહેર્યું તું આ મારું માપ.
એક શબ્દ નો બોલતો ભાઈ તું હવે, તું હાવ શાંતિથી બેઠો રહેજે. જામનગર આવે ને ત્યાં સુધી, સમજી ગયો? માણા માણા મગજ હરખો ન હોય બધી વખતે.
પણ તમે કહી દો ને કે હું નાખી દઉં, પણ દોરી ન રાખી તો હું રાખી દઉં એમ પાછળ.
ક્યારનો તને સહન કરવું યાર, કઈ કહેતો નથી એટલે તું આવ.
તમને બ્લાઉઝ પહેરો તમને ઉતારવામાં ઈઝી પડે ને એટલે પૂછે છે તમને.
આમ હાથ આમ હાથ વાં વહી જાય.
બ્લાઉઝ હું શું કામ પહેરું, હું કામ પહેરું બ્લાઉઝ હું?
હે, એટલે એક્ઝામ્પલ આપું છું.
અરે તમારે નથી પહેરવાનું. આ ભાઈ પોતે પોતે જ એમ કે હું પહેરું એમ. તમને પહેરવાનો બહુ શોખ.
તમે ભાઈ હાલો, ઓલરેડી ઘણો લેટ થઈ ગયો ને તમે આ રસ્તામાં ઊભી રાખીને તમે આવી કોમેન્ટ્સ કરો યાર, એના કરતાં ઇકોમાં બેસી ગયો તો સારું હતું.
એક તો યાર અમે તમને લિફ્ટ દીધી હે.
લિફ્ટ દઈને તમે આવું ટોર્ચર કરો યાર બધાને રસ્તામાં. તમે વસ્તુ તો સમજો કે માણસ ક્યાં જતો હોય, ઓલરેડી લેટ થઈ ગયો એક તો.
ઉભો રે, ઉભો રે, સાંભળ સાંભળ, મારી વાત સાંભળ. ઓલા જે કપડાં છે ને તે સેમ્પલ માટે લીધા છે ને એ બતાવ, કદાચ ભાઈને એમાં કદાચ ચણિયો કે બ્લાઉઝ પસંદ આવી જાય.
હા હા, ચણિયો નથી છે ઓફ હે મસ્તીનું.
એટલે પાછા તમે બોલ્યા યાર, એને રોકવાને બદલે તમે એને કોપરેટ કરો હાવ આવી રીતે.
અરે હું ખાલી એક્ઝામ
જો હું એક વસ્તુ બતાવીશ ને રાજી થઈ જાઓ તમે. જો જો આઈટમ જો ખાલી આ.
એ તમે છે ને તમારી બધી વસ્તુ અંદર તમે ટ્રાય કરો ને બેઠા બેઠા પાછળ
અરે પણ તમે યાર પેરો પહેરો નહીં તો કાંઈ નહીં, ખાલી જો તો ખરા, કારીગરના વખાણ તો કરો.
આ
આ જોવું કેવું કર્યું.
આ બલૂન બ્લાઉઝ છે જો તો.
હા અરે યાર તમે યાર
એ
બસ
પહેરો નહીં તો કાંઈ નહીં, આ આ ઉપરથી પહેરવાનું
જયો હવે તમને પ્રેમથી સમજાવું.
ઉભા રહે, તમારો ભાઈબંધ કે તમારો ભાઈ જ્યારે આવી રીતે પરીક્ષા દેવા જતો હોય તો એ તમને કહે તમે ના પાડો.
હા, પણ જે વસ્તુની પરીક્ષા દેવા જતો હોય ને એને પહેલેથી ટ્રેન કર્યો હોય એને મેં આવી રીતે.
તો છું જ છું જ હું ટ્રેન જ છું.
હે હા, તમે ટ્રેન હો,
હા તો આ બધું સીવેલું તો છે ઈ.
હા
ટ્રેન ટ્રેન વ્યક્તિના આવા લક્ષણ હોય?
એટલે તો કેવા હોય કે એમાં માર્કા મારેલા હોય મોઢા ઉપર? આ કોઈ આવું સીવી હગે અત્યારે? આ જોઈ લ્યો, આમ જો આવું કોઈ સીવી હગે?
આને કોઈ નોકરી નહીં રાખે ભાઈ. તમે હું તમને સાચું કહું,
એવું કાં બોલો
યાર તમે શું પનોતી મારો હો?
પનોતી નથી મારતો, પણ આવી તમે કોઈક ડરી કરો બધાને બોલાવીને.
આ મદદ કરવાની વાત છે ભાઈ, આમાં હરી નથી કરતા.
તમે? આમાં આમાં તમે માપ દેશો તો ખરેખર તમે સ્ત્રી થઈ જાઓ, બાઈ થઈ જાઓ, લેડીઝ થઈ જાઓ.
હા
પણ સ્ત્રી માટે સ્ત્રીનું માપ લેવાનું હોય એટલી અકલ હે કે તમારે કોથમીર ભર્યું હે?
આ અંદાજ અત્યારે જો સ્ત્રીઓ જીન્સ નથી પહેરતી, ટી શર્ટ નથી પહેરતી, હા તો એ કઈ તમારું માપ લઈને એને પહેરાવે છે?
હા ટોપ પહેરે, શર્ટ પહેરે,
એ એનું એનું જ સીવાનું હોય તો એનું જ માપ લઈએ ને.
વાતું કરે છે.
મને તો આના કરતા મોટા મેન્ટલ તમે લાગો યાર.
આ મોટા ભાઈને એને ફેશનનું નોલેજ જ નથી.
ભાઈ તારા કરતા સારી નોલેજ બતાવું કઈ કઈ નોલેજ છે મને?
હવે ભાઈ નોલેજ જ નથી ફેશનની, તમને હું ભાન જ નથી ફેશન કોને કહેવાય ને.
કાલ સવારે સાંભળો, કાલ સવારે કદાચ એ ચણિયા જેવું પહેરવાનું આવે, હે, અને તમારું ચણિયો સીવાનો હોય તો તમારો જ માપ લેવાનો કે બીજા કોઈનું માપ લેવાનું હોય?
પણ હું તમને એ જ કહું ને કે ચણિયો જેન્ટ્સ ચણિયો હું કેમ પહેરે?
તો અત્યારે સ્ત્રીઓ
કોઈ દી જોયા તમે આ રોડ ઉપર એટલા આટલા હાલે કઈ જોવો તમે?
તો ઓલી ફિલ્મ છે આમિર ખાનની પીકે, એમાં આમિર ખાને પહેર્યો જ છે ચણિયો.
હા આમિર ખાને પહેર્યો.
એ બીજા ગ્રહથી આવ્યો હતો,
હે કોણે?
અરે રણબીર કપૂરે હમણાં ચણિયો પહેર્યો તો.
પણ તમે આ ગ્રહમાં થઈને આ ગાંડા ગાંડા કાઢો.
તો અત્યારે આ આ ગ્રહમાં જ ઓલા લેડીઝ જીન્સ પહેરે છે ને, ટી શર્ટ પહેરે છે ને, હે એ તો પહેરે છે ને,
હા
હા
શર્ટ પહેરે
શર્ટ પહેરે છે ને.
હા, એ તો લેડીઝની ફેશન એ બધું પહેરી શકે.
હા તો આપણે કદાચ ભવિષ્યમાં ફેશન આવે અને તમારો તમારો તમારું બ્લાઉઝ સીવાનું થાય તો
આવશે જ,
ભવિષ્યમાં નહીં, તમે પ્રેઝન્ટમાં બે જણા ગાંડા ભેગા થઈ ગયા હો.
તમે યાદ રાખજો, ભવિષ્યમાં એવી ફેશન આવશે તેથી તમે મારી પાસે બ્લાઉઝ સીવડાવવા આવશો ને હું ના પાડી દઈશ, જોઈ લેજો.
પણ તમે બે ભેગા થયા ને, ઓલરેડી લેટ થવું હોય ને, તમે બે જણા ભેગા જે વર્તમાનમાં મને ભેગા થયો ને એ બે નડો હતી યાર. એક તો ઓલરેડી લેટ થઈ ગયા રસ્તામાં ઊભી ઊભી તમે કોમેન્ટ શું કરો યાર.
મારો એક ફરમો ફાડી નાખ્યો, કેટલી મહેનત હતી હું કલાકથી કરતો હતો.
તમને જો મારી વાત સાંભળો, એક અનુભવ તમને મળી જાય. કાલ સવારે એવી ફેશન આવે તો તમને ખબર જ હોય ને કે આપણે કેવો બ્લાઉઝ પહેરવાનો, કેવો ચણિયો પહેરવાનો. તો તમારું માપને લીધું એટલે તમને ખબર જ હોય કે આપણે કેવો ચણિયો ને કેવું બ્લાઉઝ પહેરવાનું હોય.
હવે ભાઈ તું હાવ બંધ થઈ જાય ક્યારની આની કોમેન્ટ સાંભળું, આનું આની વાત સાંભળી સાંભળીને હું ગાંડો થઈ ગયો. તો ક્યાં કોને સમજાવવા આ બે તો હરખે હરખા જ છો.
એમ નહીં, તમને આ વી વી શેપ વાળું ગળું નથી ગમતું
એટલે તને પચાસ વાર સમજાવું એક ને એક વાત.
આમ પણ પણ એમ નહીં, આમ તમને આમ ખુલ્લું રહે એટલે કહું, વી શેપ વાળું ઓલું અહીંથી આમ બંધ થઈ જાય,
એટલે ભાઈ હવે તમે સમજાવો કે હું સમજાવું આને?
આમ પાછળ વી પડે, આમ વાહો તમારો દેખાય.
હવે મને આના કારણે ભી પડે છે. વી
અને સાચું હો કેમ તમે આને ધંધો કરાવવામાં ને ઘરમાં પૂરીને રાખો આને, આ બહાર કાઢવા જેવો નથી આ.
કા હું હું ખોટું કરે છે?
કઈ હું ખરાબ કામ કરું હું?
હું ખોટું કર્યું એને?
અને એની ભેગા તમે આવી રીતે છૂટા ગાડીમાં બહાર નીકળો માં તમે બધાય.
ભાઈ તો જો કેવી વાત કરે છે.
શાંતિથી બેહી નથી શકતા બે મિનિટ.
તમે એક છાતીનું માપ તો ખાલી મને લેવા દ્યો. પણ એમ નહીં, પણ
ભાઈ તું તને પાછો બોલ્યો તો હવે ખેંચી ગયો, હવે હાવ બહુ ઓછી થઈ ગયું તારું.
જો બાય, જો બાયનું માપ આવી ગયું, સાંભળો મારી વાત સાંભળો,
એમ નહીં.
હા
તમારી બાયનું માપ આવી ગયું. હે, બાય તમારી મપાઈ ગઈ, સમજી ગયા?
હા, ગળું આવી ગયું, શોલ્ડર આવી ગયું.
ઉભા રહ્યો. હવે છે ને બાયનું તો માપ આવી ગયું તમારું, બરોબર? હવે છે ને આમ ગાડો બે હું લઈ દઉં,
એટલે પાછી તે ગાડી ઊભી રાખી યાર.
હા, માપ માપ લખો, માપ જલ્દી લખો.
હું રાખું, ઉભા રહ્યો.
મારા ચંપલનો માપ જોયો તમે બે જણા?
હે શેનું?
મારા ચંપલનો માપ જોયો?
તું લખતો જા ને, તું લખતો જા.
હા, પણ ચંપલ નો ન
છાતી
એટલે યાર તમે યાર તું હાવ શાંતિ રાખજો ને, કે ધરવી દે મારી મારીને મગજ.
હોય. અરે પણ હું
બાય બારની
એટલે તમે યાર,
બા બા બાઈ કેવડી?
બારની
બારની
અઢારની
એટલે એ ભાઈ તું છે ને શાંતિ
અઢારની છ. પણ મેં આવું કઈ. અરે પણ અરે મને લાગ્યું.
પીઠ પચીસની, પીઠ પચીસની,
અરે અરે
ના પાડી.
કેટલાની?
પીઠ પચીસની, પીઠ પચીસની.
અરે કેટલાની?
એટલે
આ કમર છે ને, કમર છત્રીસની, કમર છત્રીસની,
એટલે તમે હું ગાંડા થઈ ગયો તમે?
કમર છત્રીસ.
એટલે ભાઈ તને કહું તું
કેવડું?
ગળું પંદર નું, પંદર નું,
છેટો બે ને
પંદર નું.
પંદર નું ગળું.
પછી કટ કટ
ગળાની ક્યાં તમને બધાને ક્યારનો કટોરીની ક્યાં નાખી એક ઊંધા
કટોરી
કટોરી તને કીધું તો ખરું, કટોરી તેર ની,
હાથની ના બોલાવી બોલાવી બધા ટોર્ચર કરો.
છે. પછી વા
વીસ ની કટોરી.
તને ના પાડી ને તને નકર જાતા જતા બેન ધરવી દે હમણાં.
અરે ભાઈ, આ પણ
નીકળાવ બે માણા ક્યાં જતા હોય, કેવા મગજમાં બેઠા મગજની ગાથીને
ભાઈ
ના પાડું બે ના.
અરે પણ પણ વાત સાંભળો ભાઈ.
હે સમજતા નથી કેવી ના હો બધે.
અરે પણ તમને ખાલી વાં કઈ તો દો.
વાહેની ક્યાં
પણ પ્રેમથી તમે
અરે પણ
વાહેની ક્યાં વાત
ભાઈ પ્રેમથી માપ લેવા દીધું તો આટલી મગજમારી એનો.
ના કરતા તું ના પાડી ને તને ટોર્ચર કરો હારો બે ભેગા થઈને બધાને ખાલી જ દીકરાઓ.
પણ એમ નહીં વા. અરે કાંઈ નહીં, કાંઈ નહીં હું.
ઓય ભાઈ,
અરે કોઈ રે નાકની ક્યાં મોજ, પેલા આ મગજનો
અરે
અરે પણ કાંઈ નથી કેતો.
ઈલાજ કરાય તું ખાલી દીકરો.
પૂરો હોય મને લાગ્યું હોય, મને લાગ્યું હોય.
હે મને ધુંબો માર્યો ભાઈ.
જવું હજી વાં
ભાઈ ચાલતા ચાલતા જાય.
જવું હજી જવું
આ ભાઈ આ ચાલતા ચાલતા ક્યારે પહોંચશો તમે? સાંભળે, ખાલી ચણિયાનો જ માપ લેવાનો બાકી.
તમે
અરે પાણું પડ્યું. અરે પણ
ઓય
તમને વાત નથી સમજતા તમે?
તો ખાલી ચણિયાનું ચણિયાનું માપ.
પણ એમને મેં હું કર્યું ભાઈ?
ઓય ભાઈ, આ મસ્તી કરતા હતા, સાંભળો તમારી મસ્તી, સાંભળો તો ખરા.
મેં હું કર્યું?
એ ઉભો રહો. ઓય
વાગી
ઉપર આ કેમેરો હે, કેમેરો. અરે મારું નામ rj vinod છે.
મગજની ક્યાં ન્યા દે મગજની ક્યાં?
સાંભળો સાંભળો, અરે સાંભળો, કેમેરો હે. અમે rj vinod ના અમે મારું મસ્તી કરતા તમારું prank કર્યું તમારું. ખરેખર કસમથી તમારું prank કર્યું હે.
પણ
અરે prank મસ્તી કરી તમારી, એવું કાંઈ નથી. અરે યાર ધીબેડી નાખો મારા ભાઈને. અરે prank કર્યું હે તમારું.
પણ આવી આવી પ્રેમ, આવી મસ્તી હોય?
શાંતિ રાખો ભાઈ, મસ્તી કરતા હતા,
શેનું પ્રેમ છે?
હે મસ્તી કરતા હતા, મસ્તી હોય ને ઓલી કાર પ્રેન્કમાં. અહીંયા આગળ આવું, તમને સમજાવો, આગળ આવો.
મસ્તી કરતા હતા ભાઈ, મસ્તી.
તમે ખરેખર મસ્તી કરતા તમારી યાર.
તો ભાઈ
અહીંયા જો કેમે તમે યુટ્યુબમાં સાંભળો, યુટ્યુબમાં સર્ચ કરજો mamu Banavyo, મારી ચેનલ આવશે.
આટલી હદે મસ્તી ન હોય.
જસ્ટ મજાક મસ્તી માટે એવું કરતા હોઈએ છીએ. તમે તો યાર ખરેખર યાર
આ ભાઈ પાછા બીજી વાતે સમજતા જ નહોતા, પણ શું કરી હવે ભાઈ?
કેવા માર્યા હે તમે એને ખરેખર. અત્યાર સુધી સૌથી વધારે તમે માર્યા એમને.
હા,
જો સામે કેમેરો હે,
અરે યાર,
કેમેરાની સામે બોલીને એકવાર કહી દો, mamu banaya ચેનલને સબસ્ક્રાઈબ કરો,
mamu Banaivo આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઈક કરો, કોમેન્ટ્સ કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો. મનોરંજન માટે વિડીયો બનાવીએ છીએ.
ઓકે,
તમારા કારણે કેટલા બધા લોકોના ચહેરા ઉપર સ્માઇલ આવશે. એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી તમારા માટે. હા,
thank you ભાઈ. થોડોક એકાદ હાથ વધારે લાગી ગયો હોય એના માટે માફ કરજો.
સોરી સોરી ભાઈ, ભાઈ સોરી.
હું તમને જામનગર મૂકી દઉં? હે
હા, જાવું તો નહીં જ છે હવે, જો તો મૂકી દે તો સારું.
તો અહીંયા પછી ચણિયાનું માપ દેશો ને બ્લાઉઝના.